આ જે સૈલાબી ઇલાકો છે કે જ્યાં પાછળના દિવસોમાં વરસાદના કારણે ઘણું બધું નુકસાન થયેલું છે, તો jamiat ulama e hind Botad તરફથી 500 જેવી કીટ, જેની અંદર ઘણું બધું ઘઉં, લોટ, ચોખા અને ઘણી બધી જીવન જરૂરિયાતની વસ્તુઓ આપવામાં આવી છે. એ બધી વસ્તુઓ લઈને જમિયતની એક 20 માણસોની ટીમ બોટાદથી અહીંયા આ બધી વસ્તુઓને કીટો લઈને આવી છે અને અહીંયા જે જરૂરતમંદ લોકો છે તેમને આ બધી વસ્તુ તકસીમ કરવામાં આવી છે. એવા તે એક આપણી હારે અહીંયાના રહેવાસી, આ ઇલાકાની અંદર કેટલું નુકસાન થયું છે એ બધું માહિતીની અંદર આપણને આ ભાઈ જે છે એ બતાવશે. તમારું શું નામ છે ભાઈ?
મોહમ્મદ હનીફ.
મોહમ્મદ હનીફભાઈ, કેટલું પાણી આવ્યું હતું આ વિસ્તારની અંદર?
એટલે ઘર છપરાવાળા અમારા મકાન છે, છપરા ઉપરથી પાણી જતું હતું, એટલે ઘરમાં કોઈ ચીજ ક્યાંય કોઈ ચીજ બચી જ નથી. એટલે આટલી નુકસાની થઈ છે ને એટલે કોઈને કહેવાય એમ જ નથી. કોઈ ચીજ પાણી એમને 24 કલાકે પાણી પીવાનું મળ્યું છે, એટલા પાણીમાં અમે હતા. અને 24 કલાકે એક ભાઈ આવ્યા, એક જે ન્યાજવાળાને હતા ને એ લોકો અમને ખાવાનું દઈ ગયા. 24 કલાકે પાણી ને ખાવાનું મળ્યું.
આ જમિયત વાળા 24 કલાક પછી આવ્યા. અત્યારે તમને આ જે વસ્તુ આ બધી આપે છે, તમને આ બધી વસ્તુ મળી? આ બધી વસ્તુ?
આ અમને બધી ચીજો મળી ગઈ છે. બે જમાતવાળા માણસો આપ્યું છે ને એ અમારે સમજી લ્યો ને મહિનો દી આખો ટૂંકો થઈ જાય એની અંદર, તો બધું ઘરનું બધું રેડ બફેર પડ્યું છે એ બધું ઠાએ પડી જાય અમારું. એ હિસાબે થઈને જમાતવાળાએ અમને આ મદદ કરી છે, એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ઠીક છે, જઝાકલ્લાહ, અસલામ વાલેકુમ. તો જેમ કે તમે જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા આવા જરૂરતમંદ લોકો છે. આ બધી મસ્તુરાત છે. jamiat ulama e hind Botadની ટીમ જે છે એ કીટો તકસીમ કરી રહી છે. તો દુઆ કરો કે અલ્લાહ તાલા જે નુકસાન થયું છે અલ્લાહ તાલા એમનો આ લોકોને બહેતરીન બદલો આપે. અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ.